પાણીના એક એક ટીપા માટે ઝઝૂમતા Banaskantha જિલ્લામાં પાણીની કેટલી તંગી છે તેનો ચિતાર મે મહિનાની ગરમીમાં જોવા મળી રહ્યો છે. Banaskantha માં કેનાલ અને સૌની યોજના અંતર્ગત પાણી પહોંચાડાઈ રહ્યા હોવાના દાવાઓ તો કરાઈ રહ્યા છે, પણ વડગામના માલોસણા ગામે સ્થિત વધારે વિકટ સ્થિતિ વધારે વિકટ છે. માલેસણા ગામે ખેડૂતો છેલ્લા વીસ વર્ષોથી પાણી માટે વલખા મારી રહ્યા છે. સિંચાઈના પાણીના અભાવે ખેતી, પશુપાલન સહિતના ધંધા ઠપ પડી જવાથી જીવન નિર્વાહ ખૂબ જ કઠિન બની જાય છે. હાલત એ છે કે પીવાનું પાણી પણ વડગામના આ પંથકમાં ટેન્કર દ્વારા પહોંચાડાઈ રહ્યું છે. વડગામના મગરવાડા, જસલેની, માલેસણા, નરાસલ, છાપી સહિતના પચાસથી વધુ ગામડાઓ પચીસ વર્ષથી સિંચાઈના પાણી માટે રાહ જોઈ રહ્યા છે. છેલ્લા બે દાયકાઓનો રાજ્યનો વિકાસ જાણે આ વિસ્તારનું સરનામું જ ભૂલી ગયો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. એક બાજુ ભૂગર્ભ ભરની તંગી તો બીજી બાજુ પીવાના પાણીની તંગીને લઈને ખેતી તો દૂર, લોકો પીવાના પાણી માટે વલખા મારતા જોવા મળ્યા. પાણીના અભાવે છસો થી સાતસો રૂપિયા ટેન્કર પાછળ ખર્ચવા પડે છે. વીસ વર્ષથી આવી કપરી સ્થિતિને લઈને આ વિસ્તારમાં અનેક વખત સરકાર સામે આંદોલનો પણ થયા છે, જોકે સ્થિતિ ઠેરની ઠેર છે, જેને લઈને પચાસ ગામના લોકો પાણીની હાલાકીનો કાયમી ઈલાજ કરવાની માંગ કરી રહ્યા છે.
પૂરેપૂરી પાણીની સમસ્યા છે. અહીં પાણી ચોયથી આવે એમ છે નહીં, બરાબર છે. હવે સરકાર પાઇપલાઇન નોખે છે તો એટલી મદદ કરીને પાણી નોખે હોય તો સારામાં સારું થાય. વહેડા સુધી આવ્યું છે, પણ આ બાજુ કોઈ યોજના છે નહીં. આ બે ચાર ગામડો કોરસ પડ્યા છે, હાફ ભાઠો. અને જો ટેન્કરે જ પાણી પો તો આ ઢોર જીવન કે કોઈ જીવન ખેડૂત દાદા ડૂબે જ જાય છે. વર્ષે વર્ષે પાંચ લાખ દેવું કરે છે. આવી સમસ્યા છે. આ લગભગ પચીસ ત્રીસ વર્ષથી આ સમસ્યા હેઠળ કોઈ સરકારની સહાય હજુ સુધી આવી નથી, કોઈ વાવેતર નહીં, બધું કોરું જ પડ્યું. બે બોર હેડે ગામમાં એક કોર પાણી છે, અલગ અલગ શેઠે. ગામનું ઢુકડું પાણી પીવાનું નથી, ટેન્કરે જ પાણી પીએ છે.
પાણીની લગભગ પંદર પંદર વર્ષ પંદર સોળ વર્ષ થઈ ગયો એટલે જે આ તકલીફ છે પાણીની. ઢોરો માટેનો એ ટેન્કરે પાણી લાવીએ, પાઈએ, નોસીએ, વાવેતર બીજું નથી. એને બહુ તકલીફ તો ખૂબ જ છે. ઓનાથી તો આમ ખરેખર ગણો તો ભગવાન ઉપરથી જો ચિઠ્ઠી મોકલે ને અને લઈ લે તો સારું. અમે તો એટલા સુધીમાં પહોંચી ગયા છો, પણ હવે કરવું શું? બોર બનાવવા જવા ને તો નેચે પથ્થર લાગે છે. ત્રણસો ને સાડા ત્રણસો જ્યું એટલે પછી પથ્થર લાગે છે અને ઊંચે પાણી છે ને આ ભાગમાં. એને હવે અમારો કોઈ કલાજ નથી. તળાવમાં પાણી, તળાવમાં કોરા પડ્યા છે, કારણમાં કે વચમાં પાણી હોય પંચાયતમાં પોકતું નતું. તે ટેન્કરે હું પાતો તો આઠ મહિનાથી ટેન્કરોનું બિલ ભર્યામાં થાચી ગયા, બરાબર ના. હવે વળી થોડું ગામનું પાણી ટોચી આપવા માંડ્યું છે, તે હવે ઢોર પાણી પીવું છે, જીવાય છે.
ભાઈ, પાણીની સમસ્યામાં દિવસે દિવસે તળ ઊંડો જતા રહ્યા છે અને સરકારી યોજનાઓનો કોઈ પણ લાભ આજ દિવસ સુધી પાણી બાબતમાં મળ્યો નથી એમ. એટલે ગામ સૂકું બંધ પડ્યું છે અને સરકારી યોજનાઓમાં તળાવ ભરવાની યોજના હતી, એ ફેલ ગઈ છે. હજુ સુધી અમને કોઈ લાભ મળ્યો નથી અને મોટી સમસ્યા પાણીની છે એમ. ખેડૂતની જીવાદોરી હાલ હોય તો દૂધના ધંધા ઉપર જ છે, બાકી કોઈ બચવાનો આરો નથી ખેડૂતનો. પશુઓ માટે ટેન્કર લાવવા પડે છે અને પૂરેપૂરી સમસ્યા છે એમ પાણી બાબતમાં. જો સરકારશ્રી આ સમાજથી સાંભળે અને કોઈ અમને તળાવ ભરવાની માહિતી આપે અને એટલી સિંચાઈની યોજના લાવે તો ગામ કંઈક બચી શકે એમ છે.
યુવાધન તરીકે તો ઘણું, કારણ કે આજ સુધીમાં જ્યાં પાણીની ઘણી જે તંગી પડી છે ગામમાં, બરોબર, અને હજી જ્યાં સુધી સરકાર આના વિશે કોઈ ચિંતા નહીં કરે અમારા વિશે, કારણ કે આજુબાજુના ગામોમાં લાઈન હેડ છે, છેક વરસડા સુધીની લાઈન ચાલે છે, બરોબર, તો ત્યાંથી અમને થોડા ઘણો સહાય આપે વચ્ચેથી ભાગ કરીને, બરોબર, તો અમને થોડું સારું રહે. એકાદું તળાવ અમારા ગામનું પણ ભરાય તો લોકોનું જીવન જરૂરિયાત આગળ ચાલી જાય. પશુઓ માટે ઘણી તકલીફ છે, કારણ કે એમાં બોરોમાં પાણી ના હોય એટલે પછી પશુઓને પાવા માટે ટેન્કરથી કેટલું જોવાનું, કારણ કે એક ટેન્કરના સાતસો રૂપિયા પર ટેન્કરી જાય. હવે એક હરેક એક માણસને એક ટેન્કર જુએ તો દિવસનો કેટલો એને ખર્ચો થાય, એટલી જેટલી આવક પણ ન થતી હોય તો પછી એના માટે જીવન જરૂરિયાત બહુ મુશ્કેલ છે.
પાણીની સમસ્યા અમારા જે vadgam તાલુકો, એમાં vadgam તાલુકો વર્ષોથી કે જે પાણીને ખેડૂતો જે પાણીના ટેન્કરો સાતસો આઠસો રૂપિયા પાણી નંખાવે છે અને જે એમના પશુઓનો ઘાસચારો, એ ઘાસચારો પણ બહારથી લાવવો પડે છે અને ઘાસચારો પાણી ટોટલ બહારથી લાવતા ખેડૂતોને નુકસાન છે. અને સરકારશ્રીની યોજનાઓમાં આપણા Banaskantha માં વાવ થરાદમાં જે નહેરો આવી શકતી હોય તો આપણા vadgam તાલુકાના સરકાર પાસે એક માંગ છે કે આપણે વડગામમાં પાણીની જે તકલીફ છે દૂર કરે. અને જે આપણે અહીંયા પાઇપલાઇન ચાલુ છે, અહીંયા અમારા નજીકના ગામડામાં vadgam તાલુકાનું વસડા ગામ છે, તેમાં જે તળાવમાં પાણી નંખાય છે તો અમારા ગામનું નામ અંદર એડ થાય એવી પણ સરકારને અમે પાસે એક અપીલ કરીએ છીએ. સરકાર માંગ છે, સરકારને જે આટલું કામ કરી આપો તો અમે ખેડૂતો સરકાર પાછળ અમે ખુશ.